નમસ્કાર મિત્રો, ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ એક સામાન્ય માણસ સંજયની, જે જીવનમાં ખૂબ થાકેલો હતો. કામ હતું, ઘર હતું, પરિવાર હતો, પણ મનમાં શાંતિ નહોતી. એક દિવસ તેને મળ્યા એક અજાણ સંત અને એ સંતની સાથે જે બન્યું તેનાથી સંજયનું આખું જીવન બદલાઈ ગયું. તો ચાલો આપણે જાણીએ આ અજબની વાર્તા. મિત્રો, સંજય એક સામાન્ય માણસ હતો. રોજનું કામ, જવાબદારીઓ સાથે તેના દિલમાં હંમેશા એક પ્રશ્ન રહેતો, ભગવાન મને ક્યારેય સાંભળશે કે નહીં? મારી શાંતિ ક્યાં ગુમ થઈ છે? એક સાંજે એ ખૂબ ઉદાસ હતો. ગામની બહાર એક જૂના વૃક્ષ નીચે બેઠેલો હતો. એ સમયે એક વૃદ્ધ સંત ધીમે ધીમે ત્યાં આવ્યા. તેમણે પૂછ્યું, બેટા, આટલો ઉદાસ કેમ? સંજય બોલ્યો, મારા બધા જ કામો ચાલે છે, પણ મનમાં શાંતિ નથી. મને કંઈ સમજાતું નથી. સંત સ્મિત કરીને બોલ્યા, તારા પ્રશ્નનો ઉત્તર તારી અંદર છે, બહાર નહીં. સંત બોલ્યા, એકવાર એક માણસ પણ તારી જેમ જ હતો. એને પણ શાંતિ શોધવી હતી. જે જંગલમાં ગયો, ઘણા સંતોને મળ્યો, પણ તેનો ઉત્તર તેને ક્યાંય ન મળ્યો. એક દિવસ તે સિંહની સામે ગયો અને સિંહે તેને જોયો અને કહ્યું, મારા માટે શક્તિનો અર્થ છે બીજાઓને બચાવવો, નહીં કે ડરાવવો. જે માણસને સમજવું કે સાચી શક્તિ એ શાંતિમાં છે. એ દિવસથી એણે બીજાની મદદ કરવાનું શરૂ કર્યું અને તેની અંદર એક અજાણી શાંતિ જન્મી. સંજય આ વાત સાંભળીને વિચારમાં પડી ગયો, શું ખરેખર મદદ કરવાથી શાંતિ મળે છે? સંત બોલ્યા, હા બેટા, જ્યાં સુધી તું ફક્ત પોતાનું વિચારે છે ત્યાં સુધી તું દુઃખી છે, પણ જ્યારે તું બીજા માટે જીવવાનું શરૂ કરીશ ત્યાંથી આનંદની શરૂઆત થશે. આગલા દિવસે સંજયે નક્કી કર્યું કે સંતની વાત અજમાવી જોશે. તે રસ્તે ચાલતો હતો ત્યાં એક વૃદ્ધ સ્ત્રી પથ્થર પર બેઠેલી હતી. એણે પૂછ્યું, બેટા, મને થોડું પાણી આપીશ? સંજય પાસે ફક્ત એક બોટલ હતી. એણે તરત જ આપી દીધી. સ્ત્રી આશીર્વાદ આપીને બોલી કે ભગવાન તારી મદદ કરે. સંજયને પહેલીવાર મનમાં એક શાંતિનો અહેસાસ થયો. તે દિવસથી એ રોજ કોઈની કોઈ નાની મદદ કરતો ગયો. ક્યારેક કોઈને રસ્તો બતાવતો તો ક્યારેક કોઈ ભૂખ્યા માણસને ખવડાવતો, ક્યારેક માત્ર ઉદાસ માણસ સાથે વાત કરતો. દરેક દિવસે એને લાગતું કે અંદરથી કંઈક બદલાઈ રહ્યું છે. જીવન એ જ હતું, પણ વિચાર બદલાતા આનંદ વધી રહ્યો હતો. એક દિવસ સંજયને ફરી એ સંત મળ્યા. સંજયે ઉત્સાહથી કહ્યું, સંતજી, તમે સાચું કહ્યું હતું. હવે મને મનની શાંતિ મળી ગઈ છે. સંત હળવે હસ્યા અને બોલ્યા, બેટા, હવે મારી ફરજ પૂરી થઈ ગઈ છે. સંજયે પૂછ્યું, તમારી ફરજ? તમે કોણ છો?
સંત બોલ્યા, હું તો અંદરનો અવાજ છું, તારો આત્મા. જ્યારે તું તારા અંતરનો અવાજ સાંભળે છે ત્યારે હું દેખાઉં છું. જ્યારે તું શાંત રહે છે ત્યારે હું તારી સાથે છું. આ વાત સાંભળીને સંજય અચંબામાં પડી ગયો. એ જ ક્ષણે સંત ગાયબ થઈ ગયા, પણ ત્યાંની હવામાં શાંતિ હતી અને સંજયના ચહેરા પર સ્મિત હતું. તેને સમજાઈ ગયું કે સંત બહારના નહીં પણ અંદરના હતા, કે ભગવાનને શોધવા જંગલમાં જવું પડે એમ નથી, પણ જ્યાં સચ્ચાઈ, પ્રેમ અને દયા છે ત્યાં ભગવાન છે. જો તમે બીજાની મદદ કરો છો તો એ જ સૌથી મોટું પુણ્ય છે. જીવનમાં પ્રશ્નોનો જવાબ બહાર નહીં પણ તમારા દિલની અંદર જ છે. અને સૌથી મહત્વની વાત, જ્યારે તમે આભાર બોલતા શીખો છો ત્યાં દુઃખ પણ ધીમે ધીમે દૂર થઈ જાય છે. તો મિત્રો, સંજયની વાર્તા આપણા બધાના જીવન જેવી છે. દરેકને કોઈને કોઈ દુઃખ હોય જ છે, કોઈને કોઈ પ્રશ્ન હોય જ છે, પણ જો આપણે શાંતિથી વિચારીએ અને બીજાની મદદ કરીએ તો જીવન ખરેખર સરળ બની જાય છે. સાચી ભક્તિ એ છે કે દિલમાં દયા રાખવી, બીજાને દુઃખ ન પહોંચાડવું અને દરેક દિવસને ભગવાનનો આભાર માનીને જીવવું. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આવા જ આધ્યાત્મિક વિડીયો જોવા માટે ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.